શીતળા સાતમનું વ્રત. આ વર્ષે શીતળા સાતમ તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ વાગીને એકત્રીસ મિનિટથી શરૂ થશે અને તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે ત્રણ વાગીને ઓગણચાળીસ મિનિટે સમાપ્ત થશે. શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્ત્વ સાચા અર્થમાં સમજી જે પૂજાવિધિ કરે છે તેમના ઉપર આદ્યશક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે. શીતળા માતા સેવાની દેવી છે, માટે સેવા કરનાર વ્યક્તિ મનની શાંતિ મેળવે છે. વ્રત કરનાર સિવાય અન્ય કોઈ એટલી શાંતિ મેળવી શકતું નથી. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું અને આખો દિવસ તાળું ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવના દીધેલ એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના બાર વાગ્યા સુધી રાંધતી રહી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું, શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાઈ લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. એનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વન આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ કરગરજે, મા સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી તેના જોવામાં આવી. બંને તલાવડીના પાણી એકબીજામાં ભળી જતા હતા. તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો પીએ તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, એને સજીવન કરવા જાઉં છું.
તલાવડીએ કહ્યું, બહેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતું જ નથી અને જો ભૂલે ચૂકે કોઈ પીએ તો મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે. નાની વહુ ડોકું હલાવી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? મારા સાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું, વહુએ કહ્યું. આખલાએ કહ્યું, અમે એવા તે શા પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ. મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુ તેમને હા કહી ત્યાંથી આગળ આવી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના જીંથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી, બહેન, આમ હાંફળી હાંફળી થતી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુ તેમની પાસે આવી અને તેમને સઘળી વાત જણાવી. ડોશીમા તો જાણે કંઈ સાંભળ્યું જ ન હોય એમ પોતાના સ્વાર્થની વાત કરતા કહેવા લાગ્યા, અલી, જરા મારું માથું જોઈ આપને, ક્યારની જુઓ વીંટાળ્યા કરે છે. વહુ દયાળુ હતી. તેને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી. થોડીવારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેણે નાની વહુને આશીર્વાદ આપ્યા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું બોલતા તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કંઈ નહીં પણ શીતળા માતા છે. આથી તેમના પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના સાપનું નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને શોક્યો હતી. આથી તેઓ રોજ ઝઘડિયા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના સાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના કોટે ઘંટડીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમના કોટેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને એમને ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. તેમને પણ વહુએ શીતળામાની વાત કહી સંભળાવી અને એમના સાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી.
સાસુમાં છોકરાને જીવતો જોઈ ખૂબ ખુશ થયા, પણ જેઠાણી ઈર્ષ્યાથી બળીને રાખ થઈ ગઈ. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાતે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલાવડીઓએ પૂછ્યું, બહેન ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડતા કહ્યું, તમારે શી પંચાત, જોતા નથી મારો છોકરો મરી ગયો છે ને હું શીતળામા પાસે જાઉં છું તે. તલાવડીઓએ કહ્યું, બહેન અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ લઈને ના કહી ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ એમને પણ નન્નો સંભળાવી દીધો. આગળ જતાં બોરડીના ઝાડ નીચે ડોશીમા સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને પોતાનો માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કંઈ તારા જેવી નવરી છું તે તારો માથું ખંજવાળ્યા કરું? જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે? આમ છણકો કરી તે ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી, પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવા ફરી વળી, પણ જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા. આથી રોતી કકડતી છોકરાને મરેલો લઈને ઘરે પાછી ફરી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામાં. સાતમના આગલા દિવસને રાંધણ છઠ કહે છે. રાંધણ છઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે એટલે કે શીતળા સાતમને દિવસે પ્રાતઃકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીંપી ગૂંપી તેમાં આંબો રોપી કૃતકૃત્ય બને છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવવી નહીં. આખો દિવસ તાળું ખાવું અને શીતળામાની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાળી સાતમ કહે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. આ પવિત્ર પર્વ સાધન પૂજાનો મહિમા સમજાવે છે. જે સાધનો દ્વારા આપણે આપણું કાર્ય સાધીએ છીએ તે નિમિત્તરૂપ સાધનોમાં રહેલા સુસુપ્ત ચૈતન્યની આપણે વિધિ વિધાન સહિત પૂજા કરવી જોઈએ. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ આ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે?
માટે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે. આંબાના રોપનું રહસ્ય એ છે કે સારાય કુટુંબી વર્ગને આમ્રવૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના છુપાયેલી છે. ભારતીય સંસ્કૃતિએ પ્રત્યેક સેવાના સાધનને પવિત્ર ગણી તેનું પૂજન કરવા અનુરોધ કર્યો છે. સ્ત્રી સગડી, ઘંટી, સાવરણી, સૂપડું વગેરે સેવાના સાધનોની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે. ખેડૂત હળની તથા અન્ય ખેતીના ઓજારોની પૂજા કરે છે. વેપારી ત્રાજવા અને ચોપડાઓનું પૂજન કરે છે. પંડિત કે વિદ્વાન વર્ગ પોતાના પુસ્તકનું પૂજન કરે છે. આ રીતે આપણી સંસ્કૃતિ પ્રત્યેક સેવા કર્મને પવિત્ર માન એવો અનુરોધ કરે છે તે યથાર્થ જ છે. સ્વે સ્વે કર્મણ્યભિરત સંસિદ્ધિ લભતે નરઃ. ઉપયુક્ત સાધનોને માત્ર પવિત્ર માનવામાં જ સાધન પૂજા પરિપૂર્ણ થતી નથી. દાખલા તરીકે આપણા વસ્ત્રોને સ્વચ્છ અને પવિત્ર રાખવા એ વસ્ત્રોની પૂજા છે. શરીરને સ્વચ્છ રાખવું એ તે શરીરની પૂજા છે. માતા પિતા કે ગુરુની સેવા કરવી વગેરે આપણી કર્મ પૂજા છે. શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા ક્ષુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈ તેમણે પોતાની પાસે રાખ્યા છે. માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિને રોગો થતા નથી, તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. આડકતરી રીતે જોઈએ તો સુપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે. એવો આ શીતળા સાતમના ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રીઓ આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકારિત થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ માં જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે અને આદ્યશક્તિ એમની આકાંક્ષાઓ જરૂર પૂર્ણ કરે છે. શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતીએ આદ્યશક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ. શીતલાયૈ નમઃ એ મંત્રોચ્ચાર કરી દેવીની સ્થાપના કરવી. દેવીનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી સાતેય ગોયણીઓને પ્રેમપૂર્વક જમાડવી. શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીને કદી વૈધવ્ય આવતું નથી. આ વ્રત વૈધવ્યનાશન વ્રત કહેવાય છે. આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઇક અને શેર જરૂર કરજો.